રુક્મણી ચૈનાની પ્રસૂતિ ગૃહ ખાતે દર્દીના સગા માટે આજથી પાસની શરૂઆત કરાઈ છે શહેરની એસએસજી હોસ્પિટલમાં આજથી સત્તાધીશો દ્વારા રુક્મણી ચૈનાની પ્રસૂતિ ગૃહ ખાતે દર્દીની મુલાકાત માટે આવતા સગા સંબંધીઓ માટે પાસની સિસ્ટમ શરૂ કરવામાં આવી છે જેમાં સ્વચ્છતા સુચારુ આયોજન અને અવ્યવસ્થા ન સર્જાય તે માટે આ પાસ સિસ્ટમ શરૂ કરવામાં આવ્યું હોવાનું સત્તાધીશોએ જણાવ્યું હતું એસએસજી હોસ્પિટલના તબીબી અધિક્ષક ડોક્ટર રંજન અયરના જણાવ્યા મુજબ દાખલ દર્દી સાથે રહેનાર માટે લીલા કલરનું કાર્ડ આપવામાં આવશે આ કાર્ડ ફક્ત એક સગા જે દાખલ દર્દી સાથે રહેશે તેના માટે માન્ય રહેશે આ સાથે દાખલ દર્દીને મળવા આવનાર સગા સંબંધી માટે કાર્ડ કાર્ડ આપવામાં આવશે જે ફક્ત એક મુલાકાતીને મુલાકાતના સમયે માન્ય ગણાશે દર્દીના મુલાકાતનો સમય બપોરે સાંજના છ કલાક સુધીનો રહેશે સિક્યુરિટી દ્વારા શ્રી પ્રસુતિ ગૃહના પ્રવેશ દ્વાર પર કાર્ડ વગર કોઈ પણ વ્યક્તિને પ્રવેશ અપાશે નહીં આ સંદર્ભે એસએસજી હોસ્પિટલના તબીબી અધિક્ષક ડોક્ટર રંજન અૈયર દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી રૂકમણી ચૈનાની પ્રસિદ્ધિ પ્રસૂતિ ગૃહ ખાતે દર્દીના સગા તથા મુલાકાતીઓ ઉપર એક જાતનો કાબુ રાખવા માટે વિઝિટર પાસનું આવતીકાલથી અમલમાં કરવા જઈ રહ્યા છે લીલા કલરનો પાસ દરેક દર્દી સાથે આવતા એક સગાને મળશે તથા પીળા કલરનો પાસ દર્દીના મુલાકાત માટે આવતા સગાઓને મળશે આ પાસ રૂકમણી ચૈનાનીમાં નર્સિંગ ઇન્ચાર્જ પાસેથી લેવાનો રહેશે દરેક પાસ નોન ટ્રાન્સફરેબલ રહેશે મુલાકાતીઓ માટે કદાચ એક મુલાકાતી બહાર નીકળે તો બીજા મુલાકાતીને અંદર જવા માટે ટ્રાન્સફરની જોગવાઈ રાખીશું પ્રાયોગિક ધોરણે હાલ રૂકમણી ચૈનાની બિલ્ડિંગ માટે આ વિઝિટર પાસની યોજના અમલમાં મૂકવા જઈ રહ્યા છે ધીરે ધીરે એસએસજી હોસ્પિટલના સમગ્ર બિલ્ડિંગ માટે સગા અને મુલાકાતીઓનો પ્રવાહ રોકવા હોસ્પિટલની સ્વચ્છતા જાળવવા હોસ્પિટલની સિક્યુરિટી વધારવા તથા હાઈજિનિક સ્ટાન્ડર્ડ્સ હોસ્પિટલની અંદર સુધારવા માટેનો આ એક અમારો પ્રયાસ છે કેમ કે એક દર્દી સાથે જો પાંચ સગાવાલા હોસ્પિટલની મુલાકાતે આવતા હોય તો એ સગાવાલા પાન પડીકી ખાઈને તૂકે અત્રે તત્રે ગંદી ગંદકી કરે તથા દર્દીની બાજુમાં જઈને એક પ્રકારના સંક્રમણ ફેલાવવાની શક્યતા પણ રહેલી છે આ માટેનો અમારો આ પ્રયાસ છે ભૂતકાળમાં એસએસજી હોસ્પિટલમાં આ પ્રકારના વિઝિટર પાસો ઉપયોગમાં હતા